નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે dhoran 7 વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ 10, પાઠનું નામ છે વિદ્યુત પ્રવાહ અને તેની અસરો, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર આવી શકે. બાળમિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ અથવા વિશ્વગુરુ ધોરણ 1થી 12 ગુજરાતી, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથીના વિડીયો જોવા માટે આ સ્વ અધ્યયન પોથીના ઓપ્શન પર ટિક કરી dhoran 7 પસંદ કરી વિષય વિજ્ઞાન પર ક્લિક કરી વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ dhoran 7 વિજ્ઞાનનો પાઠ 10 વિદ્યુત પ્રવાહ અને તેની અસરો, તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પહેલો પ્રશ્ન, આપેલ પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે, તેની સામે ખરાની નિશાની કરવાની છે. તેમાંનું પહેલું છે, બેટરી બનાવવા નીચે પૈકી વિદ્યુત કોષોની કઈ ગોઠવણી યોગ્ય છે? તો અહીંયા પ્લસ, માઇનસ, પ્લસ અને માઇનસ આવું હોય ત્યારે જ આ બેટરીની ગોઠવણી યોગ્ય કહેવાય. તો આમાં ખરું આવશે. અહીંયા બંને ઋણ ધ્રુવ એટલે કે માઇનસ માઇનસ એટલે કે ઓછા ઓછા ભેગા થાય છે, આ ચાલે નહીં. અહીંયા પણ કોઈ આ કોન્ટેક્ટ મળતા નથી, માટે આ કોન્ટેક્ટ મળે માટે પ્લસ, અહીંયા માઇનસ, માઇનસની સાથે પ્લસ જોઈન થાય છે અને આ માઇનસ. જ્યારે બલ્બ ચાલુ કરવું હોય ત્યારે એક વાયર અહીંયાથી વચ્ચે બલ્બ રાખવાનો, બીજો વાયર એક અહીંયાથી અહીંયા, અને વચ્ચે સ્વિચ રાખીએ તો સ્વિચ પાડો તો આ બલ્બ ચાલુ થશે. તો આ યોગ્ય છે, સાચું છે. બીજું છે, 4 વિદ્યુત કોષોનો ઉપયોગ કરી બેટરી બનાવતા ધ્રુવોની સંખ્યા કેટલી હોય છે? તો 2 જ રહે છે. ત્રીજું છે, ઇલેક્ટ્રિક હીટરમાં વિદ્યુત ઉર્જાનું કઈ ઉર્જામાં રૂપાંતર થાય છે? તો ઉષ્મા ઉર્જામાં. ચોથું છે, વિદ્યુત ગોળાના ફિલામેન્ટને વિદ્યુત પ્રવાહ વડે ઊંચા તાપમાન સુધી ગરમ કરતા તેમાંથી શાનું ઉત્સર્જન થાય છે? તો પ્રકાશ અને ઉષ્મા બંનેનું ઉત્સર્જન થાય છે, એટલે કે આ પ્રકાશ અને ઉષ્મા બંને જવાબ આવશે. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પાંચમી ખાલી જગ્યા, ઉષ્મા મેળવવા વિદ્યુત સગડીમાં એલિમેન્ટ તરીકે નિકોમ ધાતુ વપરાય છે. છઠ્ઠું છે, સાદા વિદ્યુત કોષમાં ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ વચ્ચે વિદ્યુતના વહન માટે વિદ્યુત ભારનો ઉપયોગ થાય છે. સાતમી ખાલી જગ્યા છે, તારમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય છે ત્યારે પ્રત્યેક વખતે હોકાયંત્રની સોય આવર્તન અનુભવે છે. આવું શોધનાર વૈજ્ઞાનિક હાન ક્રિશ્ચિયન ઓસ્ટ્રેડ હતા. જોડકા જોડવાના છે. વિભાગ એ એની સામે વિભાગ બી આવતો હોય તેના જવાબ, તો વિદ્યુત કોષ તેની અંદર ડી આવશે. બેટરી તમારે અહીં એકની સામે સી લખવાનું છે. બેટરી તેની સામે ડી, સોરી, વિદ્યુત કોષ તો તેની સામે સી આવશે. વિદ્યુત કોષ પ્લસ માઇનસ જે હોય તે સી આવશે. બેટરી છે તેની સામે ડી આવશે, તો બેની સામે ડી લખવાનું છે. ત્રણની સામે ઈ આવશે, વિદ્યુત કળ તો આ રીતે આવશે. વિદ્યુત બલ્બ ચારની સામે એ આવશે, તો આ બલ્બનું ચિત્ર આપેલું છે તો ચારની સામે એ લખવાનું છે. વિદ્યુત તાર તેની સામે બી આવશે, તો આ રીતે લખવાનું છે. આ તાર જેવું લાગે છે માટે. નીચેના પ્રશ્નોના યોગ્ય જવાબ આપો. તેમાંનો નવમો પ્રશ્ન, વિદ્યુત પરિપથ કોને કહેવાય? તો જ્યારે બેટરીના બંને છેડા બલ્બના બંને છેડા સાથે જોડાયેલા હોય ત્યારે વિદ્યુત પરિપથ રચાય છે. દસમો પ્રશ્ન, બંધ વિદ્યુત પરિપથ એટલે શું? બંધ વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો જ્યારે વિદ્યુત કળ જોડાણની એટલે કે ઓન અવસ્થામાં હોય ત્યારે બેટરીના ધન ધ્રુવથી બેટરીના ઋણ ધ્રુવ સુધીનો પરિપથ પૂર્ણ થાય છે. આવા પરિપથને બંધ વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથમાં વિદ્યુત પ્રવાહ બધા ભાગોમાંથી પસાર થાય છે એટલે કે વહે છે. આ વખતે બલ્બ પ્રકાશિત થાય છે. તેની આકૃતિ જોઈએ તો અહીં જો આકૃતિ છે, અહીંયા બેટરી છે, તેનો પ્લસ માઇનસ, અહીંયા પ્લસ હોય અથવા માઇનસ હોય કોઈ પણ ચાલે. અહીંયા સ્વિચ આપેલી છે, સ્વિચ આપણે ચાલુ કરી એટલે કે ઓન કરી એટલે આ વાયર છે, કરંટ એટલે કે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે સીધે સીધો, અને આ પ્લસનો છેડો અહીંયા બલ્બ સાથે જાય છે. અહીંયા સ્વિચ ચાલુ કરીએ એટલે આગળ કરંટ પસાર થઈ અહીંયા જાય છે. બલ્બનો ફિલામેન્ટ આ પણ ઓકે છે, માટે આ બલ્બ પ્રકાશિત થશે. તો તેને બંધ પરિપથ કહેવાય. આ બંધ પરિપથની આકૃતિ છે. તે જ રીતે ખુલ્લો વિદ્યુત પરિપથ એટલે શું અને ખુલ્લા વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો જ્યારે વિદ્યુત કળ ખુલ્લી એટલે કે ઓફ એટલે કે આપણે સ્વિચ બંધ કરી દઈએ ત્યારે અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી એટલે કે કરંટ આગળ પસાર થતો નથી કારણ કે સ્વિચ બંધ છે. તેને ખુલ્લો વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથના કોઈપણ ભાગમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી, તેથી બલ્બ પ્રકાશિત થતો નથી. આકૃતિ જોઈએ, અહીંયા બેટરી આપેલી છે, એક છેડો અહીંયાથી બલ્બ સુધી જાય છે, પણ બીજી બાજુ આ સ્વિચ છે તે ઓફ છે, બંધ છે, માટે આ કરંટ વચ્ચે જો અહીંયા જગ્યા છે એટલે કે અહીંયા કરંટ પસાર થઈ શકશે નહીં. કરંટ પસાર ના થાય એટલે કે ખુલ્લો પરિપથ કહેવાય. એટલા માટે અહીંયાથી બલ્બ અહીંયાથી કરંટ આગળ જશે નહીં.
અને બલ્બ પ્રકાશિત થશે નહીં. આને બંધ એટલે કે ખુલ્લો પરિપથ કહેવાય. જો આ સ્વિચ અહીંયા પાડી દઈએ અને આ રીતે સીધી સ્વિચ થઈ જાય તો આ કરંટ પસાર થાય તો આ બલ્બ પ્રકાશિત થાય, પરંતુ અહીં આ સ્વિચ છે તે અહીં આપણને ખુલ્લી આપેલી છે, માટે આ ખુલ્લો પરિપથ કહેવાય, બલ્બ પ્રકાશિત થશે નહીં. 12મું છે, વિદ્યુત પરિપથમાં કળના સ્થાને કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરી બલ્બ ચાલુ કરી શકાય? તો વિદ્યુત પરિપથમાં કળના સ્થાને સ્વિચ, સેફ્ટી પિન વગેરે વાપરીને બલ્બ ચાલુ કરી શકાય છે. 13મો પ્રશ્ન, બલ્બમાં ફિલામેન્ટ તરીકે કઈ ધાતુ વપરાય છે? ફિલામેન્ટ એટલે જુઓ બાળકો, બલ્બની અંદર એક નાની એવી સ્પ્રિંગ હશે, આરપાર દેખાયો બલ્બ જોશો પેલો, તો એની અંદર આવી રીતના એક સ્પ્રિંગ દેખાશે, આને ફિલામેન્ટ કહેવાય. તો બલ્બમાં ફિલામેન્ટ તરીકે ટંગસ્ટન ધાતુ વપરાય છે. 14મો પ્રશ્ન છે, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ? તો વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે વાયરો ખુલ્લા ન હોય તેનું ધ્યાન રાખવું જોઈએ, નહીં તો કરંટ આવે, ચોંટી જવાય. વિદ્યુત તારને અડકવાનું નહીં, અડવાનું નહીં, ગરમ થયેલા ફિલામેન્ટને અડવું નહીં, ખુલ્લા છેડાને અડવું નહીં, ભીના હાથે સ્વિચ ચાલુ કરવી નહીં, નહીં તો ઝનઝનાટી આવે, કરંટ લાગે, શોર્ટ લાગે. 15મો પ્રશ્ન, તમારા ઘરમાં વપરાતી બેટરી એટલે કે ટોર્ચનું અવલોકન કરી વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો આ બેટરી છે, તેનો આ ધન વીજભાર છે, અહીંયા ઋણ વીજભાર છે, એટલે કે વિદ્યુત કોષ એટલે કે બેટરી કહેવાય. અહીંયા તાર આપેલો છે, એક બલ્બ સુધી જાય છે, બીજો તાર છે અહીંયા એલ્યુમિનિયમનો તાર થઈ અને અહીંયા જાય છે અને આ બલ્બ છે તે પ્રકાશિત થાય છે. ચોથી પ્રવૃત્તિ, આકૃતિમાં આપેલ વિદ્યુત પરિપથ તૈયાર કરી તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. 16થી 18 પ્રશ્નો છે. અહીંયા બલ્બ આપેલો છે, અહીંયા બેટરી છે, બંને બાજુ તાર આપેલા છે અને આ રીતે આકૃતિ છે, તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપીએ. 16મો પ્રશ્ન, આપેલ વિદ્યુત પરિપથમાંથી વાહક તારનો એક છેડો અલગ કરવાથી બલ્બ પ્રકાશિત થશે કેમ? તો એક છેડો છે એ આપણે અલગ કરી દઈએ, અહીંયા જોઈન્ટ છે તે આપણે અલગ કરી દઈએ તો આ બંને બલ્બ છે પ્રકાશિત થશે? ના થાય, કારણ કે તે ખુલ્લો પરિપથ થઈ જાય. તો આપેલ પરિપથમાંથી વાહક તારનો એક છેડો અલગ કરવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે વિદ્યુત પરિપથ કેવો ખુલ્લો થઈ જશે. 17મો પ્રશ્ન, આપેલ વિદ્યુત પરિપથમાંથી જો એક બલ્બ ખરાબ થઈ જાય અથવા તો ઉડી જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ? સમજાવો. તો આપેલ પરિપથમાં જો એક બલ્બ ઉડી જાય કે બંધ થઈ જાય તો બીજો બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ કે આ પરિપથ શ્રેણી જોડાણ છે. શ્રેણી જોડાણ એટલે કે જો અહીંયા સમજાવું તમને, તો આ ફિલામેન્ટ છે, આ ફિલામેન્ટ અહીંયાથી ઉડી ગયું એટલે કે આ ફિલામેન્ટ છે જ નહીં, તો આ પરિપથ કેવો થઈ ગયો? ખુલ્લો થઈ ગયો, આગળ કરંટ જશે નહીં, કારણ કે આ સ્પ્રિંગ છે એ ખુલ્લી થઈ ગઈ છે. બલ્બ થશે તો આ શ્રેણી જોડાણની અંદર બંને બલ્બ ચાલુ થશે અથવા બંને બલ્બ ચાલુ થશે નહીં. થાય તો બંને બલ્બ ચાલુ થાય, ના થાય તો એક પણ ના થાય, કારણ કે તે વિદ્યુત પરિપથની આગળ કરંટ પસાર થઈ શકતો નથી, ખુલ્લો પરિપથ બની જાય છે. આગળ વધીએ.
18મો પ્રશ્ન, વિદ્યુત પરિપથના જોડાણને કયા પ્રકારનું જોડાણ કહેવામાં આવે છે? તો જોડાણને શ્રેણી જોડાણ કહેવામાં આવે છે. એક પછી એક સિરીઝ આપણે કહીએ તેને શ્રેણી કહેવાય ગુજરાતીમાં, અથવા સિરીઝ પણ આપણે કહી શકીએ. પ્રવૃત્તિ, આકૃતિમાં આપેલો વિદ્યુત પરિપથ તૈયાર કરીને તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા પણ જો આ રીતે આકૃતિ છે, બેટરીનો એક છેડો અહીંયાથી સીધો પાવર અહીંયા જાય છે, આનો પણ સીધો પાવર અહીંયા જાય છે. એક બીજું એવું સમજીએ તો અહીંયાથી લૂપિંગ કરી અથવા વચ્ચે કટ મારી અને એક પાવર અહીંયા આપ્યો છે અને અહીંયાથી એક પાવર અહીંયા આપ્યો છે. ટૂંકમાં તમને સમજાવી દઉં, જો અહીંયા આ વસ્તુ ના હોય તો પણ આ બલ્બ ચાલુ થશે. ચલો આપણે આ ભૂલી જઈએ, બ્લુ કલર લઈ લઉં. તો અહીંયાથી કરંટ અહીંયાથી સીધે સીધો અહીંયા જશે એટલે બલ્બ ચાલુ, અને અહીંયાથી આ સીધો જશે તો આ બલ્બ ચાલુ થશે. ચલો હવે આ બ્લુ કલરની બધી લાઇન છે એ બધું ભૂલી જઈએ, આ બલ્બ ચાલુ થયો, આની કોઈ જરૂર પડતી નથી. તે જ રીતે આપણે જોવા જઈએ તો આનો કરંટ અહીંયાથી પસાર થઈ અહીંયા જાય છે, આનો કરંટ પણ અહીંયાથી પસાર થઈ અહીંયા જાય છે, તો આ બલ્બ પણ ચાલુ થશે. એટલે કે એક કોઈ બલ્બની ફિલામેન્ટ જતી રહી હોય તો પણ એક બલ્બ ચાલુ થશે. પ્રશ્નનો જવાબ આગળ જોઈએ, સમજીએ. ટૂંકમાં તમને અગાઉ મેં આકૃતિ સમજાવી દીધી છે, વધારે ખ્યાલ આવે. 19મું છે, આપેલ વિદ્યુત પરિપથમાંથી કોઈપણ એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ? તો આપેલ વિદ્યુત પરિપથમાં એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે, કારણ કે આપેલ જોડાણ સમાંતર જોડાણ છે. આ રીતે આ સીધું છે એ સમાંતર જોડાણ કહેવાય. 20મો પ્રશ્ન, આપેલ વિદ્યુત પરિપથમાંથી કોઈ પણ એક બલ્બ ખરાબ થઈ જાય અથવા ઉડી જાય, તેની ફિલામેન્ટ, આ રહી ફિલામેન્ટ છે તે તૂટી જાય, ખરાબ થઈ જાય તો બીજો બલ્બ પ્રકાશિત થાય કેમ? હા થાય, મેં તમને સમજાવ્યું એમ. તો આપેલ વિદ્યુત પરિપથમાં કોઈ પણ એક બલ્બ ઉડી જાય કે બંધ થઈ જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે, કારણ કે આપેલ જોડાણ સમાંતર જોડાણ છે. 21મો પ્રશ્ન, વિદ્યુત પરિપથના જોડાણને કયા પ્રકારનું જોડાણ કહેવાય? તો તેને સમાંતર જોડાણ કહેવાય. અહીંયાથી વાયર આવે, અહીંયા બલ્બ હોય, આગળ વાયર જાય, બીજો બલ્બ હોય અને અહીંયાથી બેટરીમાં જાય, તો આને કેવું કહેવાય? સિરીઝ એટલે કે શ્રેણી જોડાણ કહેવાય. પરંતુ જ્યારે આ રીતે સમાંતર રીતે આ રીતે જોડાણ હોય, આગળની આકૃતિ છે તેમાં સમાંતર જોડાણ કહેવાય. નેક્સ્ટ, છઠ્ઠું, માગ્યા મુજબ પ્રશ્નોના યોગ્ય જવાબ આપવાના છે. 22મો, નીચે આપેલ સાધનનો ઉપયોગ કરી વિદ્યુત પરિપથ તૈયાર કરો. આ વસ્તુ આપેલું છે, તેના આધારે વિદ્યુત પરિપથ તૈયાર કરવાનો છે. તો આ રીતે તમે વિદ્યુત પરિપથ તૈયાર કરી શકશો. 23મો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. તેમાં ઇસ્ત્રી એટલે કે સ્વિચ ચાલુ કરીએ અને જે વસ્તુ ગરમ થાય તે યાદી બનાવવાની છે, એટલે કે ઉષ્મા એટલે કે ગરમ થાય તે ઇસ્ત્રી, સગડી, હેર ડ્રાયર, ગીઝર, હીટર વગેરે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરથી થાય છે.
24મું, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. એટલે કે ચુંબકીય મેગ્નેટિક અસર હોય તેમાં તો વિદ્યુત ઘંટડી, ડોરબેલ વગેરેમાં વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય છે. 25મો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો વ્યવહારમાં તમે કયા કયા ઉપયોગ કરી શકો છો? તો ઉષ્મીય અસર જે ગરમ થતું હોય તેમાં તો ઇસ્ત્રીમાં, સઘડીમાં, હીટરમાં વગેરેમાં ઉપયોગ કરીએ છીએ. 20મો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો વ્યવહારમાં તમે કયા કયા ક્યાં ક્યાં ઉપયોગ કરી શકો છો? તો ચુંબકીય અસર તેનો વ્યવહારમાં ડોરબેલમાં ઉપયોગ કરી શકીએ છીએ. ડોરબેલ એટલે કોઈ મહેમાન આવ્યા હોય ને સ્વિચ પાડે ને ઘંટડી આપણા ઘરની અંદર વાગે ટીણિંગ, એ ડોરબેલ. 27મું છે, નીચે આપેલ આકૃતિ તેમાં વિદ્યુત પરિપથમાં બલ્બ એનો ફિલામેન્ટ તૂટી જાય તો કયો બલ્બ ચાલુ રહેશે? એટલે કે ફિલામેન્ટ બલ્બ એ નો ફિલામેન્ટ આ તૂટી જાય તો કયો બલ્બ ચાલુ રહે? તો અહીંથી જુઓ, અહીંથી એક પાવર જાય છે સીધો સી બાજુ, અહીંયાથી આ બંધ પરિપથ છે તો અહીંયાથી સીધો જશે અહીંયા સીમાં, તો આ બલ્બ તો ચાલુ થઈ ગયો, સી ચાલુ થઈ ગયો. ઓકે, હવે બ્લુ કલર લઈ લઉં. અહીંયાથી એક કરંટ ગયો અહીંયા સુધી ગયો અને અહીંયાથી કરંટ ગયો અહીંયાથી અહીંયા સુધી બી સુધી ગયો. હવે અહીંયા બીમાં આ પરિપથ આગળ ચાલુ થઈ અને આગળ કરંટ જશે, પણ આ ફિલામેન્ટ છે ને ઉડી ગયો છે, તો આ બી વાળો બલ્બ છે એ ચાલુ થશે નહીં, પણ સી વાળો બલ્બ ચાલુ થશે. આ સી વાળો બલ્બ ચાલુ થશે. તો કયો બલ્બ ચાલુ થશે? તો પરિપથમાં બલ્બ એનો ફિલામેન્ટ તૂટી જાય તો બલ્બ સી ચાલુ થશે, એટલે કે આ સી છે તે ચાલુ થશે. ઓકે, નેક્સ્ટ, વિદ્યુત ઘંટડીનો સિદ્ધાંત જણાવો. તો વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ઉર્જાનું વિદ્યુત ચુંબકમાં રૂપાંતર થાય છે, એટલે અવાજ આવે છે ટર્નિંગ કરતો. 29મું, તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની આસપાસ કયું ક્ષેત્ર નિર્માણ થાય છે? તો ચુંબકીય ક્ષેત્ર નિર્માણ થાય છે. તો બાળમિત્રો, અહીં dhoran 7 વિજ્ઞાનનો પાઠ 9 વિદ્યુત પ્રવાહ અને તેની અસરો, બહુ સરસ મજાનો પાઠ છે. બલ્બ કેવી રીતે ચાલુ થાય, જે રીતે બલ્બ ચાલુ થાય છે તે જ રીતે આપણે પંખો ચાલુ થાય છે, તે જ રીતે આપણો ઘરની અંદર જે બલ્બ હોય છે તે પણ ચાલુ થાય છે. ફ્રીજ, કોઈ પણ વસ્તુ હોય સ્વિચ પાડીએ એટલે બંધ પરિપથ કહેવાય અને એ વસ્તુ ચાલુ થાય. બલ્બ હોય એની અંદર વચ્ચે સ્પ્રિંગ હોય અને તેને ફિલામેન્ટ કહેવાય, એ ઉડી જાય તો બલ્બ ચાલુ ના થાય, કારણ કે તેનો બંને બાજુનો કરંટ છે એ સ્પ્રિંગમાં જાય છે, પરંતુ સ્પ્રિંગ જ ઉડી ગઈ છે. તો આ રીતે સરસ મજાનો એક પાઠ છે. તો ફરી મળીશું આગળના પાઠની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.